ઓનલી ફોર પાંચસો રૂપિયા છે આના. આના બસો પચાસ રૂપિયા છે.
બસો પચાસ રૂપિયા,
ગાદલાના પાંચસો રૂપિયા છે, રજાઈના આપણે પાંચસો રૂપિયા છે, ઓશિકા પાંચસોના બે છે, પચીસો રૂપિયા રાખેલા છે ખાલી માત્ર ને માત્ર.
બે હજાર પાંચસો.
હા, બે હજાર પાંચસો રૂપિયા.
કિંમત શું રહેવાની છે?
કિંમત માત્ર ને માત્ર બસો રૂપિયા.
આ ઓસાડનો ભાવ શું રહેવાનો છે?
એના ખાલી એકસો ને પચાસ રૂપિયા રાખેલા છે. આના ચારસો રૂપિયા છે. કોઈ ભાવ ખાલી માત્ર ને માત્ર આના બે હજાર રૂપિયા રાખેલા છે.
મિત્રો, આ ચપ્પલ સો રૂપિયાના ત્રણ જોડી છે. તો પ્લાસ્ટિકના સાવરણા જોઈ શકો છો, તે સોના ત્રણ છે. મિત્રો, આ કાચ પાંચ રૂપિયાનો છે. હા, આ દાંતીઓ પણ પાંચ રૂપિયા, તે ઓનલી ફોર હજાર રૂપિયાનું છે, ચારસો રૂપિયાનું છે. ને આ ટી શર્ટ સો સો રૂપિયાના છે ને દાદા?
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે ફરીથી તમારું આજે અમારા એક નવા વિડીયોમાં. તો આજે અમે આવી ગયા છીએ મહુવા મહુવા મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યાં યોજાયેલો હતો, ત્યાં જ્યાં બહારથી આવતા યજમાનો માટે બે હજાર જેટલી ટેન્ટ સિટીઓ લગાડવામાં આવેલી હતી. ત્યાં તેમાંથી જે વસ્તુ નીકળેલ છે તેનો ભવ્યથી ભવ્ય સેલ મેળો અત્યારે લગાવવામાં આવેલો છે.
તો આ સેલ મેળો હમણાં હવે ટૂંક જ સમયમાં પૂરો થવાનો છે, તો તમે રાહ કોની જોઈ રહ્યા છો? જલ્દીથી જલ્દી અહીંયા આવી અને વિઝિટ કરો અને તમારા ઘર વપરાશમાં જે વસ્તુ તમને કામ આવે તે વસ્તુ લઈ લ્યો. અને અહીંયા થોડી ઘણી આપણે પહેલાંના વિડીયોમાં જે ભાવ કીધો હતો ને તે કરતાં ભાવમાં થોડો ઘણો ચડાવ ઉતાર થયો છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, તો તમને બધી જ આમાં વિડીયોમાં માહિતી મળી રહેશે. તો ચાલો હવે તમને બધી વસ્તુ બતાવું સ્ટેપ બાય સ્ટેપ. અને જો આ ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફાઇનલી મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ ગોડાઉનમાં અને ગોડાઉનમાં તમને સ્ટેપ બાય સ્ટેપ બધી વસ્તુના હું ભાવ જણાવી દઈશ. તો મિત્રો, આપણને અત્યારે દીક્ષિતભાઈ મળી ગયા છે અને આપણને આ બધી આ સેલમાં જે જે વસ્તુ છે ને ઘર વપરાશની તે સ્ટેપ બાય સ્ટેપ આપણને આ દીક્ષિતભાઈ આ બધી વસ્તુના ભાવ આપણને જણાવશે. તો ચાલો તમને બધી વસ્તુ બતાવી અને બધી વસ્તુના આપણે ભાવ જાણી લઈએ.
જય સ્વામિનારાયણ મિત્રો, આજે હું આ તમને રજાઈ બતાવી રહ્યો છું. એ એકદમ રિલાયન્સના રૂની અને એકદમ સોફ્ટ કાપડમાં આ વ્હાઇટ કલરમાં મળશે. ઓનલી ફોર પાંચસો રૂપિયા છે આના. અને હવે થોડો ઘણો બી સ્ટોક રહ્યો છે અમારી પાસે. આ મહુવા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર જેટલી પણ રજા યુઝ થઈ હતી એ બધી અમારે બધી થોડી ઘણી રહી છે અમારી પાસે. તમે વહેલી તકે અમારી પાસેથી લઈ જાઓ, એટલે તમને સારામાં સારી ક્વોલિટીની આવી બહાર નહીં મળે, એટલી સસ્તી અને સારી. એટલે તે જેમ બને એમ વહેલા આવી જાઓ અને તમે લઈ શકો છો. બાકી આગળ હું તમને બતાવું છું, ગાદલા બી છે આપણી પાસે, એકદમ ઉત્તમ ક્વોલિટીના ગાદલા છે. એમાં બી રિલાયન્સ કંપનીનું રૂ આવે છે અને એકદમ સોફ્ટ ને આ ગાદલા વોશેબલ બી આવે છે.
એટલે જોઈએ તો હાલે એમ.
હા, તમે ધોઈ બી શકો છો. હા, અને એકદમ સોફ્ટ.
કાંઈ વાંધો નહીં. હવે બીજી વસ્તુ આપણી પાસે
બીજી વસ્તુ આપણી પાસે ઓછાડ છે, ઓશિકા છે. અહીંયા આવો, તમને આખો સ્ટોક બતાવું તમને.
આ જો આપણી પાસે ઓશિકા છે,
ઓશિકા તો સારું same.
same same to same material રહેશે આમાં બી.
આનો શું ભાવ છે આપણે ઓશિકા?
આના બસો પચાસ રૂપિયા છે, ગાદલાના પાંચસો રૂપિયા છે, રજાઈના આપણે પાંચસો રૂપિયા છે, ઓશિકા પાંચસોના બે છે.
બસો પચાસ રૂપિયા. આપણે આ કવર અને વિથ કવરના બે અલગ અલગ ભાવ છે.
ના, કવર સાથે જ આવશે આપણે સેટ.
કવર સાથે જ આવશે, કવર સહિત.
હા હા, એકદમ કવર વગરના પૂરા થઈ ગયા.
કવર વગરના હવે નહીં મળે.
બાકી આપણી પાસે ખાટલાનો બી સ્ટોક છે અત્યારે, થોડો ઘણો જે સ્ટોક છે તમને ચાલો બતાવી દઉં એક બે વસ્તુ. એકદમ સ્ટીલ બોડીની અંદર ફોલ્ડિંગ વાળો ખાટલો આવશે અને લોક થઈ જશે અહીંયાથી.
હમ
ખોલો, એકદમ ખેંચો, એકદમ નીચેથી પાયો એટલે થઈ જાય. જો આ રીતે ફોલ્ડિંગ થઈ જાય ને આ રીતે ખુલી જાય. એમાં બી ઘણા બધા કલર અવેલેબલ છે, અહીંયા જુઓ તમે.
તો આપણે આમાં તો ખાટલામાં તો જે કલર જોઈએ તે મળી જશે.
હા, અને ખાટલા નોર્મલી જે પ્રાઇસ છે એ જ રાખેલી છે, પચીસો રૂપિયા રાખેલા છે ખાલી, માત્ર ને માત્ર.
બે હજાર પાંચસો
હા, બે હજાર પાંચસો રૂપિયા. એમાં બી કેટલા બધા કલર્સ તમને મળી જશે આમાં, તમે જુઓ.
જે કલર જોઈએ તે મળી જશે એમ ને?
હા, અને એ બી હવે થોડો ઘણો લિમિટેડ સ્ટોક આપણી પાસે છે, જેમ બને વહેલી તકે જો પહોંચી જાય તો એ લોકોને પ્રાપ્ત થઈ જાય.
તો મિત્રો બને એટલું જલ્દી
કેમ કે હવે લાસ્ટ છવ્વીસ તારીખ સુધી જ આપણે આ રાખેલો છે સેલ.
લાસ્ટ છવ્વીસ તારીખે, તો તમે આજે જોઈ લો આજે કેટલી તારીખ છે, તમે છવ્વીસ તારીખે બને એટલું જલ્દીથી જલ્દી અહીંયા પહોંચી જાઓ અને વસ્તુ મેળવી લ્યો, નકર તમારા હાથમાંથી આ વસ્તુ બધી નીકળી જશે.
હા, અને આવી સારી ક્વોલિટીની વસ્તુ હવે ત્યાં બીજે લગભગ આપણે આટલા સસ્તા ભાવમાં તમને મળે બી નહીં. તમે એક એક વસ્તુ તમે તમારી જાતે તમે જોવો ને તો બી એકદમ ઉત્તમ ક્વોલિટીની વસ્તુ છે.
તો
તમે જો કે જોઈએ જ હશે આગળના વિડીયોમાં બી આપણે મેં રાજભાઈ તમને કીધું હતું એ રીતે.
હા હા, રાજભાઈ આપણને બધી વસ્તુ બતાવી જ છે,
હા, એક એક વસ્તુ એમાંથી ઘણો સ્ટોક તો ખાલી બી થઈ ગયો છે.
ઘણો ખરો સ્ટોક. એટલે
હા, હવે થોડી ઘણી વસ્તુ જે આપણી પાસે છે એ તમને મેં બતાવી એવું છે. અને ચાદર છે આપણી પાસે, ચાદર ઉત્તમ ક્વોલિટીના છે. ચાલો બતાવી દઉં હું તમને. જો તમને આ બ્લેન્કેટ હું આપને બતાવી દઉં, ખોલો, એકદમ ફૂલ લેન્થ આવશે અને કલર બી એમાં ઝાઝા બધા છે આપણી પાસે અવેલેબલ. એ આપણે મહોત્સવ પૂરતી જે લાવ્યા હતા વસ્તુ એમાંથી હવે થોડા ઘણા એટલા તમે જોવો છો એટલા બ્લેન્કેટ આપણી પાસે પડ્યા છે, લિમિટેડ સ્ટોક છે અને છવ્વીસ તારીખ સુધીમાં જેટલા વેચાય એટલા પૂરા થઈ જશે. લગભગ તમને લાગે છે એટલી ટ્રાફિક ને એવું બહાર તમે જોવો છો, પબ્લિક ને અવર જવર ને બધું જોવો છો, વેચા ખરી વેચાણ થાય છે એટલું, એટલે લાગે છે કે હવે જેમ બને એમ વહેલા જે લોકો આવશે એને મળશે એવું લાગે છે.
એટલે તો મિત્રો જલ્દીથી જલ્દી આવો અને શરદીની સિઝનમાં તમારે બ્લેન્કેટ જોઈતું હોય તો લઈ લ્યો, નકર શરદીના ઠૂઠવાઈ જશો.
હા, એકદમ ગરમ.
સ્ટોક તો બતાવી દીધો ભાઈબંધ, તો આપણે હવે આનું કિંમત શું રહેવાની છે?
હા, કિંમત માત્ર ને માત્ર બસો રૂપિયા.
માત્ર ને માત્ર બસો રૂપિયા.
હા, બસો રૂપિયાની અંદર એક બધા ફ્રેશ પીસ છે, તમે જોઈ લો એક એક વસ્તુ.
તો મારી હાટું દસ પેક કરી રાખો, હું હમણાં જ આ વિડીયો ખતમ થાય એટલે લઈ લઉં.
કાંઈ વાંધો નહીં, ચોક્કસ દસ વીસ લઈ જાઓ.
કાંઈ વાંધો.
એકદમ તમે ક્વોલિટી જોવો ખાલી એકવાર.
હા, એટલે ક્વોલિટી મને આમ પર્સનલી પસંદ આવી છે એટલે જ હું કહું છું મારી હાટું દસ પેક.
હા, એટલા માટે ચાલો ઓછાડ બતાવી દઉં તમને. જો આ ઓછાડ તમે હાથમાં લીધો છે ને, હા જુઓ તમે ખોલો, ચેક કરો એકવાર, કાપડ જુઓ, પ્યોર કોટન.
હમ હા, પણ લેન્થમાં તો બહુ ઝાઝો છે. આપણે બ્લેન્કેટ જેટલો જ તે લાંબો છે.
હા, ફૂલ એટલે એની સેમ લેન્થ છે, એટલે કોઈ પણ
આપણે આ ઓસાડનો ભાવ શું રહેવાનો છે?
એના ખાલી એકસો ને પચાસ રૂપિયા રાખેલા છે.
એકસો ને પચાસ રૂપિયા.
હા, એકસો ને પચાસ રૂપિયા.
તો આપણા માટે પાંચ ઓસાડ પણ પેક કરાવી દેજો સાથે સાથે.
કાંઈ વાંધો નહીં, ચોક્કસ ચોક્કસ ભઈલા. એકદમ ઉત્તમ ક્વોલિટીના ઓછાળ છે.
મિત્રો, આ ગાદલું પાંચસો રૂપિયાનું છે, મારા હાથમાં છે તે. અને અહીંયા જે તમે પાછળ જોઈ રહ્યા છો ને તે ગાદલાનો ભાવ તમારે જાણવો હોય ને તો હમણાં બે જ સેકન્ડમાં કહી દઉં તમને. તમે જોઈ શકો છો આ રીતનું ગાદલું આવશે સરસ મજાનું. આપણે ભાઈ નાનું શું છે,
આ ડનલોકની ગાદી આવે છે, સીટ આવે આખી.
સીટ આવે ડનલોપની.
હા, આના ચારસો રૂપિયા છે. કોઈ મંડપ સર્વિસ વાળા હોય એ લોકોના યુઝ માટે, અથવા તો કોઈ સમાજ હોય એ લોકોને બેઠક વ્યવસ્થા કરવી હોય સારી એવી, અથવા તો કોઈ એવી રીતે પ્રસંગમાં યુઝ કરવા માટે જાજા બધા એને હા લઈ જવા હોય તો બી એને ચાલે ને ઘર વપરાશમાં બી ચાલે.
હા, પ્રસંગમાં આ એકદમ હા, ઘર વપરાશમાં
એકદમ બેડી બેડિંગ થઈ જાય તમારું પરફેક્ટ. ચારસો રૂપિયાની આવશે કવર સાથે.
કવર સાથે ચારસો રૂપિયા.
હા, ચેન, આ ચેન વાળું કવર આવી જાય અહીંયાથી તમારે.
અહીંયાથી કદાચ જો આપણે ચેન્જ કરવું હોય તો ચેન્જ પણ થઈ જાય.
હા હા, અને અંદર બી એક કવર આવે, ડબલ કવરમાં આવી જાય.
અંદર એક કવર આવે.
હા
ને આ વોશેબલ છે કે આ વોશેબલ?
હા, વોશેબલ જ. આ એમાં તો જો શું નોર્મલી આપણે આ કવર નીકળી જાય એટલે તમારે વોશ થઈ જાય એકદમ.
હા, નોર્મલી આ ઉપરનું જે કવર આવે તે ડનલોપ કઈ વોશ કરવાની કઈ જરૂર પડે નહીં.
હા, એની તો કોઈ જરૂરિયાત નથી. અને કવર બી એકદમ સારા ક્વોલિટીના છે. બજાર કરતા એકદમ સસ્તા ભાવની વસ્તુ આપણે અહીંયાથી વેચાણ થાય છે.
હમ તો હવે ચાલો મિત્રો, તમને આગળ હવે પંખા અને ખુરશી પણ તે પણ હું તમને બતાવી દઉં. તેમાં થોડોક ભાવમાં ફેર થયો છે તેવી મને વાત મળી છે, એટલે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો તો તે વસ્તુનો ભાવ પણ તમને મળી જશે આ વિડીયોમાં. તો મિત્રો, આ મારી પાસે જે તમને સ્ટોક દેખાય છે, સ્ટેપ બાય સ્ટેપ મેં તમને એક એક વસ્તુ તો બતાવી, પણ હવે એક સાથે આખો ફૂલ આપણે શું કહેવાય કે સેટઅપ તમને બતાવું. પલંગ, ગાડલું, ગોદડું, રજાઈ, બ્લેન્કેટ એ બધી વસ્તુનો અને એ વસ્તુનો ભાવ શું છે તે પણ હું તમને આ વિડીયોમાં થોડીક જ વારમાં કહી દઈશ. તો લ્યો તમે આ જોવો આખો સેટ. તો મિત્રો, હવે આ સેટમાં તમને કેટલી વસ્તુ મળશે તે અને આખા સેટનો ભાવ હમણે હવે તમને કહી દઉં. આ સેટનો આપણે કેટલો ભાવ છે?
આખા સેટનો આપણે પ્રાઇસ છે સાડત્રીસો રૂપિયા.
ત્રણ હજાર સાતસો રૂપિયા.
હા, અને સિંગલ સિંગલ વસ્તુ એક એક વસ્તુ લો ને તો એકતાલીસો રૂપિયા થાય છે. એમાં આપણે ડિસ્કાઉન્ટ બાદ કરીને ચારસો રૂપિયા ડિસ્કાઉન્ટ બાદ કરીને રાખેલી છે પ્રાઇસ. બાકી આ સિંગલ સિંગલ વસ્તુમાં ખાટલાના પચીસો રૂપિયા છે, આના બસો પચાસ રૂપિયા છે, આ બ્લેન્કેટના છે બસો રૂપિયા, આ ઓછાડ છે એના દોઢસો રૂપિયા છે, અને આ છે રજાઈ એના પાંચસો રૂપિયા છે, અને આની અંદર ગાદલું છે એના બી પાંચસો રૂપિયા છે.
એટલે કોઈને
એમ ટોટલ કરો ને તો તમારે એકતાલીસો રૂપિયા થાય છે. એની જગ્યાએ સાડત્રીસો રૂપિયાની અંદર આખો સેટ મળી જશે.
આખો સેટ લેશો તો તમને સો એ સો ટકા પ્રોફિટ મળશે જ તે ડિસ્કાઉન્ટ.
તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ આ બાજુ જે ડોલ, પંખા ને એવી ઘણી ખરી ઘર વપરાશની ટોટલ વસ્તુ છે ત્યાં. તો આપણે આ તમે જોઈ શકો છો આ ડસ્ટબિન છે, આપણે ઘરનો જે કચરો નાખવાનો હોય ને તે. તો આ વસ્તુનો ભાવ શું છે આપણે?
આ આપણે ઓફરમાં સો રૂપિયાની ત્રણ રાખેલી છે અને સિંગલ પીસ લેવું હોય તો પચાસ રૂપિયા, બાકી સોની ત્રણ લઈ જાઓ.
સોની ત્રણ અને સિંગલ પીસ પચાસ.
હા, આટલી સસ્તી તમને બહાર બી નહીં મળે, સિંગલ પચાસ રૂપિયા.
તો મિત્રો લઈ જાજો, આમાં કઈ ભાવ છે નહીં આ વસ્તુનો. આમ ગણો ને તો આપણે બજારમાં લેવા જઈએ ને તો મિનિમમ સો રૂપિયાની તો થાય જ છે, તમને ખ્યાલ જ હશે. હવે આપણે પાણી ભરવાની અને એવી બધી ડોલું તમને બતાવવું છે, આપણે સંડાસ બાથરૂમમાં યુઝ થાય છે ને નાની ડોલ તે. તો મિત્રો જુઓ તમે, આ નાની ડોલ છે અને આ મોટી ડોલ છે. તો આપણે આ નાની ડોલ અને મોટી ડોલનો જરાક ભાવ કહી દેજો ને.
આ નાની ડોલ છે એના ત્રીસ રૂપિયા છે, ખાલી માત્ર ને માત્ર ત્રીસ રૂપિયા.
માત્ર ને માત્ર ત્રીસ રૂપિયા નાની ડોલ,
હા હા, અને મોટી ડોલ છે એના સાઠ રૂપિયા છે.
આ મોટી ડોલ સાઠ રૂપિયા.
હા,
તમે જોઈ શકો છો મિત્રો કેટલી મોટી ડોલ છે.
બજાર કિંમત કરતા બધી સારી અને સસ્તી વસ્તુ છે.
બજાર કરતા તો સસ્તી જ છે આ.
હા,
જોકે બજારમાં કોઈ આ ત્રીસ રૂપિયામાં સાઠ રૂપિયામાં આ ડોલ કોઈ આપણે આપણને આપે નહીં.
ક્યાંય બી નહીં મળે. આપણે તો શું નોર્મલી એટલા દિવસ માટે ઉત્સવમાં યુઝ માટે લાવ્યો હોય એટલે પછી તો હરિભક્તોને મળી રહે અને બહારથી જે કોઈ વ્યક્તિને લેવું પ્રસાદી રૂપે બધી વસ્તુ મળી રહે.
હા હા, પ્રસાદી રૂપે.
ડોલ આ તે આ બધી વસ્તુ છે, પાઘરણની વસ્તુ છે બધી, એ બધી મળી રહે એટલા માટે આપણે પછી ડાયરેક્ટ સેલ કરી દઈએ છીએ.
તો ચાલો મિત્રો હવે સફાઈ કરવાનું પણ થોડીક વસ્તુ તમને બતાવી દઉં, એક બે વસ્તુ. મિત્રો આ તમે જોઈ શકો છો ખજૂરીની સ્પેશિયલ સાવણી. આ સાવણી આપણને કેટલા મળી જાય?
ખાલી માત્ર ને માત્ર પચીસ રૂપિયા છે સાવરણીના, બસ પચીસ રૂપિયા.
બસ પચીસ રૂપિયા. બજારમાં તો પચાસ રૂપિયામાં મારા ખ્યાલ પ્રમાણે નથી મળતી.
હા, આ પચીસ રૂપિયા રાખેલા છે.
ને આ પછી ખજૂરીની છે એમ એટલે.
હા, અને બધી નવી છે સાવરણી, જો આ બંચ કરેલા છે, જો તમે બધા નવા.
હમ તો મિત્રો તમે વહેલાથી વહેલા આવી જાજો. સાવણીનો સ્ટોક તમે જોઈ શકો છો એટલો જ છે, લિમિટેડ જ છે, અનલિમિટેડ સ્ટોક નથી.
બસ આ લિમિટેડ સ્ટોક જ છે, બાકી પૂરો થઈ ગયો છે હવે.
એટલે જલ્દીથી જલ્દી બને એટલું જલ્દી આવી જાવ.
બધી વસ્તુનો તમે જોવો તો હવે સ્ટોક પૂરો થવાના તૈયારી જ છે.
થોડો થોડો સ્ટોક છે એટલે તમે જલ્દીથી જલ્દી અહીંયા આવો, વિઝિટ કરો અને તમારા ઘર વપરાશમાં તમારે જે વસ્તુ જોતી હોય તો લઈ લ્યો. અને આ ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
Vah gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો. હું સોફા લેવા આવ્યો છું.
તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છે પંખાના સ્ટોકમાં. તો પંખાની શું કિંમત રહેવાની છે અને મટીરિયલ કેવું છે તે તમને બતાવો. તો ચાલો મારી સાથે. તો મિત્રો આ પંખાની જરા કિંમત જણાવી દેજો ને અમારા વ્યુઅર્સને.
આ પંખો છે ને માત્ર ને માત્ર બે હજારમાં છે, બજાર ભાવ કરતા એકદમ સસ્તો છે અને એકદમ ફ્રેશ વસ્તુ છે આપણે.
હા હા, ને પંખો ઉપર નીચે લંબાઈ ઉપર નીચે
હા, એ બી અહીંયાથી થઈ જશે. કટ મારો. મિત્રો આ સાઈઝ છે, આ જેટલો નીચો કરવો એટલો નીચો થઈ જાય ને ઊંચામાં ઊંચો એટલો થાય છે પંખો. બિગ સાઈઝ ઊંચો લેવો હોય તો બી એટલી સાઈઝ થઈ જશે અને નીચો એટલો. અને ભાવ ખાલી માત્ર ને માત્ર આના બે હજાર રૂપિયા રાખેલા છે. ટ્રિન્ડસ કંપનીનો ફેન આવશે આ.
ને પંખો રોટેટ થઈ જાય.
હા, રોટેટ બી થઈ જશે. અહીંયા એનું પુશ બટન આવે, અહીંયાથી આ રોટેટ થાય અને આ સ્ટોપ થઈ જાય. અને ઉત્તમ ક્વોલિટીના ચાર પાંખિયાના પંખા છે.
તો અત્યારે આપણે આવી ગયા છીએ ખુરશી વિભાગમાં, જ્યાં કેટલો સ્ટોક તમે મારી પાછળ જોઈ રહ્યા છો અને ખુરશીનો ભાવ શું રહેવાનો છે અને કેટલી પેટર્નમાં છે તે તમને બતાવું. તો મિત્રો તો મિત્રો તમે અહીંયા જોઈ રહ્યા છો ખુરશીનો સ્ટોક, એમાં ત્રણ ત્રણ પેટર્નની ખુરશીઓ છે, તમને બતાવજો અને તેની પ્રાઇસ શું છે તે પણ તમને કહી દઉં. આ પેટર્ન તમે જોઈ રહ્યા છો તેની પ્રાઇસ છે ત્રણસો ને ત્રીસ. આ પેટર્ન નવી આવેલી છે, તેની પ્રાઇસ છે સાડી ત્રણસો ને આ પેટર્ન તમે જોઈ રહ્યા છો તેની પ્રાઇસ છે ચારસો રૂપિયા.
આ પાઇપ ફૂટના પચીસ રૂપિયા છે. આના ફૂટના છ રૂપિયા છે. આ ફૂટના પંદર રૂપિયા છે. આ ખાલી વાલના પચાસ રૂપિયા છે. આમાં ખાલી વાલ જ આવશે. અને આ પાઇપના ફૂટના બાર રૂપિયા છે આ પાઇપના. અને આ પાઇપના સાડા બાર રૂપિયા છે ફૂટના.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ સાઇઝ વાઇઝ અલગ અલગ ભાવ છે, તો તમને જે અનુકૂળ પડે તે સાઇઝ લઈ જજો. અને આ વિડીયોમાં તમને જે ભાવ બતાવ્યો છે એ જ ભાવમાં તમને અહીંયા ફૂટ એક ફૂટનો પાઇપ એ ભાવમાં મળી જશે. મિત્રો, આ ટોયલેટને પણ ઘણો બધો સ્ટોક કરવામાં આવેલો છે અને આ ટોયલેટના માત્ર ને માત્ર બારસો રૂપિયા રાખવામાં આવેલા છે. તમે જોઈ શકો છો, બુઝુર્ગો માટે સ્પેશિયલ. મિત્રો, આ ચપ્પલ સો રૂપિયાના ત્રણ જોડી છે, તો લેવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો, એકદમ સારી સરસ ક્વોલિટીમાં તમને મળી જશે. મિત્રો, તમે આ પ્લાસ્ટિકના સાવરણા જોઈ શકો છો, તે સોના ત્રણ છે. મિત્રો, આ કાચ પાંચ રૂપિયાનો છે. આ આ દાંતીઓ પણ પાંચ રૂપિયાનો છે. આ દસ રૂપિયાનું છે મોબાઈલ સ્ટેન્ડ. આ કોલગેટ, એટલે સોરી મિત્રો, આ સાબુ રાખવાનું સ્ટેન્ડ છે. આ પીછી ત્રીસ રૂપિયાની છે અને આ મગ નાવાનો છે તે ઓનલી ફોર દસ રૂપિયાનો છે. તમે જોઈ શકો છો આ બધી જ વસ્તુ. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા મિની ગીઝર પણ છે, તે ઓનલી ફોર હજાર રૂપિયાનું છે. અને આ પાણી સ્ટોર કરવા માટેનું છે, ઠંડુ નાખો તો ઠંડુ રહે ને ગરમ નાખો તો ગરમ રહે, તે ચારસો રૂપિયાનું છે. ને આ ટી શર્ટ સો સો રૂપિયાના છે ને દાદા? ટી શર્ટ સો રૂપિયા. આ નેપકિન સોના બે, પચાસનું એક. તમે જોઈ શકો છો બધી વસ્તુની ક્વોલિટી મસ્ત અને સારી, એકદમ સરસ છે.
તો મિત્રો તમે આ વિડીયોમાં જોયું કે સેલ હવે બે દિવસ પૂરતો જ છે, તો જેમ બને એમ જલ્દીથી જલ્દી પધારો મહુવાના આંગણે.
અને જો તમે જેટલું બને એટલું જલ્દી આવી શકો તો તમારા માટે જ સારું છે. અને જો આ ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એક નવા વિડીયો સુધી ટાટા, બાય બાય.